Naswadi તાલુકાના ખોખરાલા ગામે આઝાદીના વર્ષો વીતી જવા છતાંય રસ્તો નથી અને પહેલા વરસાદમાં કોતર ઉપર ગ્રામ્ય પંચાયત દ્વારા બનાવેલ નાનું નાળું ધોવાઈ જતા ગામમાં જવાનો રસ્તો બંધ થતાં ગ્રામજનો સંપર્ક વિહોણા બન્યા છે. તંત્રને રજૂઆત કરીને થાકી જતા ગ્રામજનોએ કોતર ઉપર ભેગા થઈ સૂત્રોચ્ચાર કર્યા. નસવાડી તાલુકાનું છેવાડાનું ગામ ખોખરાલા છે અને છસો જેટલા લોકોની વસ્તી છે. જ્યારે પ્રાથમિક શાળા કોતરના સામે કિનારે આવેલી છે, ત્યારે પ્રથમ વરસાદે આ વિસ્તારમાં જ ભારે ખાના ખરાબી સર્જી છે. જ્યારે કોતરમાં પાણી આવતા ગ્રામ્ય પંચાયત દ્વારા બનાવવામાં આવેલ નાડું નાનું નાળું ધોવાઈ ગયું છે અને આખરે આખું કોતર પડી જતા છસો જેટલા લોકોને ગામમાંથી વાહન લઈને આવવું હોય તો નીકળી શકાય તેમ નથી. જ્યારે સામે કિનારે પ્રાથમિક શાળા આવેલી છે, તેમાં બાળકો અભ્યાસ માટે જતા હોય છે, પરંતુ કોતરના પસાર કરી શકાતા બાળકો શાળાએ પણ જતા નથી અને ગામ સુધી પહોંચવા માટે એક કિલોમીટરનો કાચો રસ્તો છે. જ્યારે વર્ષોથી પાકા રસ્તાની માંગ ગ્રામજનો કરી રહ્યા છે. દર વખતે ચૂંટણીમાં નેતાઓ મત લેવા માટે આવે છે ત્યારે રસ્તો બનાવી આપીશું તેવી ખાતરી આપે છે અને જતા રહે છે, પરંતુ આઝાદી આ આટલા વર્ષો પછી ગ્રામજનોને પાકા રસ્તાની સુવિધા ના મળતા હાલ ગ્રામજનો રસ્તાની માંગ સાથે તંત્રને જગાડવા માટે ગામના કોતર ઉપર ભેગા થઈને સૂત્રોચ્ચાર કર્યા છે. જ્યારે નસવાડી તાલુકામાં અનેક ગામોમાં રસ્તાની સુવિધા ન હોવાથી ચોમાસાના સમયે લોકો ચાર મહિના હેરાન પરેશાન થઈ જાય છે. કોઈ બીમાર પડે તો ઝોલીમાં નાખીને દવાખાને લઈ જવું પડે છે. સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ ગામડાઓમાં રસ્તા વિના લોકોની દયનીય હાલત છે. નસવાડી તાલુકો આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે અને સરકાર ટ્રાઇબલ વિભાગમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે, ત્યારે તંત્રના અધિકારીઓ ગામડાઓની મુલાકાત લેતા નથી અને જરૂર હોય ત્યારે ગ્રાન્ટો ફાળવવામાં આવતી નથી, તેનો વરવો નમૂનો છે.
આવીને બધું તૂટી ગયું. આખું ગામ અમારે આ બાજુ છે, સ્કૂલ આ બાજુ છે, તો માસ્તર સાહેબ આવીને સ્કૂલે બેસી રહે છે. બાળકોને આવવાની એટલી તકલીફ પડે છે જે કોતર તૂટી ગયો છે એના બીકથી બાળકો પણ આવતા નથી અને ગામમાં જવા માટે બાઇક પણ નથી જતી કે કોઈ પણ વાહન જઈ શકતું નથી. અમારે આખું પાંચ લગભગ પાંચસો છસો સાતસો વસ્તી હશે, તે આખી આ બાજુ છે. તો નસવાડી કંઈ પણ બજાર કે કોઈ પણ ઇમરજન્સીમાં દવાખાને જવા માટે પણ અમારે એટલી તકલીફ કરવી પડે છે વરસાદમાં. જ્યારથી વરસાદ ચાલુ થઈ જાય ત્યાં થઈ જાય પછી અમારે રસ્તો કાયમ માટે બંધ થઈ જાય છે.
ચોમાસાના ચાર મહિના શું કરો છો?
શું કરીએ, આ કશું થઈ શકતું નથી, બજાર જઈ શકાતું નથી. આ આ બાજુના થોડાક પાંચ છ ઘર છે, એમના પાસે કંઈક મંગાવવું હોય તો મંગાવી લેવાય, એ જ પરિસ્થિતિ છે. બાઇક કે કંઈ જતું નહીં આ બાજુ ગામમાં. એટલે.
શું
ડુંગરાબીલ પ્રવીણભાઈ ઈશ્વર.
એટલે ગામનો માંગ એવી છે કે રસ્તો બન્યો જ નથી અમારા ગામ સુધી, સીમાડા સુધી બન્યો છે પણ રસ્તો બન્યો નથી, વારંવાર કૂતર તૂટી જાય છે. અને ગયા વર્ષે પણ એક કિસ્સો બન્યો હતો, એક છોકરી તણાઈ ગયેલી છે. તો એ અમારે કંઈ દાન દોરતું નથી સરકાર. વર્ષો વીતી ગયા પણ આ રોડ બનતો જ નહીં. એટલે અમારી એ માંગ છે કે રસ્તો બને અને પુલ બનાવી આપે એવી માંગ છે અમારે.
આ કોતરમાં પાણી આવી જાય તો હવે તમારે નીકળવું
આ કોતરમાં પાણી તો આવે છે, આપણા માથા માથાથી ઉપર સુધી પાણી આવે છે.
નીકળવું.
એટલે દુઃખ છે કે મારે નસવાડી જવું હોય, તણખલા જવું હોય, છોટાઉદેપુર જવું હોય, જ્યાં જવું હોય ત્યાં દુઃખ છે અમારે એમ. અહીંયાથી જવાતું નહીં અમારે. ગામડે ગામડે વિકાસ થાય છે પણ અહીંયા કેમ થતો નથી એવું વિચાર છે અમારે એમ. સરકાર હોશમાં હોય તો આવીને જોઈએ જોઈએ.
Audio Jungle.